લોકશાહીના પાયા સમાન ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે દાંતીવાડા તાલુકામાંથી એક ખૂબ જ સકારાત્મક અને પ્રેરણાદાયક સમાચાર સામે આવ્યા છે. તાલુકાની કુલ નવ ગ્રામ પંચાયતોમાં ગ્રામજનોએ સમરસતા દાખવીને સરપંચને બિનહરીફ જાહેર કર્યા છે, જે ખરેખર પ્રશંસનીય પગલું છે. સમરસ ગ્રામ પંચાયત થવાથી ચૂંટણી ખર્ચમાં ઘટાડો થાય છે, ગામમાં એકતાનું વાતાવરણ જળવાઈ રહે છે અને વિકાસોના કાર્યો વધુ સરળતાથી થઈ શકે છે. સરકાર પણ આવી સમરસ ગ્રામ પંચાયતોને પુરસ્કૃત કરીને પ્રોત્સાહન આપી રહી છે. જોકે દાંતીવાડા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને વોર્ડ સભ્યો માટે ચૂંટણી યોજાશે. આ ઉપરાંત ચાર ગ્રામ પંચાયતોમાં વોર્ડ સભ્યોની પેટા ચૂંટણી પણ યોજાવાની છે. અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાં કુલ ત્રેપન સરપંચ અને બ્યાસી વોર્ડ સભ્યો ચૂંટણી જંગમાં હરીફાઈ કરશે. આ ચૂંટણી અને પેટા ચૂંટણી માટે દાંતીવાડા તાલુકામાં કુલ તેતાલીસ મતદાન મથકો ઊભા કરવામાં આવશે. આગામી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને નવા સરપંચ અને વોર્ડ સભ્યોને ચૂંટશે. નવ ગ્રામ પંચાયતોનું સમરસ બનવું એ દાંતીવાડા તાલુકા માટે ગર્વની વાત છે. આશા છે કે ભવિષ્યમાં વધુને વધુ ગ્રામ પંચાયતો સમરસ બની ગામના વિકાસ માટે એકજૂથ થઈને કાર્ય કરશે.